જયશ્રીબેન અઘારા, સખત સનાળા ગામ.
ઓકે, કેવા પ્રકારનું તમે ઓપરેશન કર્યું છે અને સાહેબના બિહેવિયર વિશે શું કહેશો?
આ બ્લીડિંગ વધારે આવતું હતું, ટ્યુબમાં થોડીક તકલીફ હતી અને કોથળીમાં ફૂલાયેલી હતી, એટલે એનું ઓપરેશન કરવાનું હતું. ને સાહેબનું કામ બહુ સારું છે, ઓપરેશન એટલું સેક્શન ગયું છે અને અમને હૂંફ એટલી આપી અને બળ એટલું આપ્યું અને અમને ડર કોઈ જાતનો લાગ્યો નથી.
સ્વભાવ સારો.
ને સાહેબનું કામ બહુ સરસ છે. સ્ટાફની તો વાત જ ન પૂછો, રાતના પાંચ પાંચ દસ દસ મિનિટે આવી આવી અને ચેકઅપ કરી જાય, પૂછી જાય. સાહેબ પોતે આવે પૂછવા, જ્યારે ફ્રી હોય ત્યારે સાહેબના વાઈફ આવે પૂછવા. આવો સ્ટાફ તો ક્યાંય જોયો જ નથી.
સ્વભાવ સારો સાહેબ.
હા,
અને જે અત્યારે મોરબીના લોકોને એક માનસિકતા છે કે નાનું મોટું ઓપરેશન કરવું હોય ને તો રાજકોટ વયું જવું એમ.
ન જવાય, ક્યાંય ન જવાય, અહીંયા જવાય. કામ રાજકોટ વાળા કરતાંય સારું છે અને ભાવમાંય આપણને કાંઈ ખર્ચાય ઓછા કરાવે ને બહુ સારું કામ છે.